હું તે પીડા હું હાલે?
કાંઈ નહીં, આ કામે જાય ને હીરા બીરા ગઈ ને એવું કરીએ.
કેમ છે કામ કરવું?
અરે ફૂલ તેજી જો.
એમ
હો, ત્રણસો હીરાના તળિયા ઓલા મથાળા મરી દીધા.
કેદી એ ત્રણસો
કાંઈ
હું છે ભાઈ?
હા, હું છે મોહન દાદા? અરે આય આય મારો ભાઈ, બેહો બેહો.
અરે આવો આવો, શું હાલે?
રામ રામ.
અલા પણ
હાય ભાઈ.
ભાઈ ઓલી પર ને
મોહન દાદા આવો આપડા.
લા પણ ક્યાં હાથ બધું હલવાય?
એલા એ હા લે, એલા આપણે અહીંયા શું હોય,
શું હાલે?
એ મથાળા માર્યા ને ત્રણસો, મેં ગમતી ત્રણસો તળિયા માર્યા હતા.
મજો મજો કે
હાલી હું નીકળી લે
નો હોય.
હીરા ઈ તળિયા, હીરા ઈ તળિયા મેં મથાળા મારી ફેલ કાપા હતી.
ભાઈ, હીરા જેવા આવે છે.
હું હીરા.
મોહન જો, મોહન દાદા એટલી મોટી હસ્તી છે, એવડી મોટી હસ્તી છે ને, આખો અમરેલી જિલ્લો એને ઓળખે અને
વાહ
નો.
નરેન્દ્ર મોદી હારે તો મીટિંગ થાય.
વાહ ભાઈ વાહ વાહ. એ આપણો કાલે સેલ્ફી બેલ્ફી,
એ હાસુ એટલે એટલે જ જાય એમ ને.
હા,
હા.
માર્યા હતા.
આપણું સેલ્ફી બેલ્ફી લેવાનું છે મોદી.
તને મોદી ભેગો મોકલી દેવો, એ વાંઢો છે ને.
નહીં હો ભાઈ, મારે વાંધો નથી, મારે સેલ્ફી નથી લેવી.
તું વાંઢો ને એ વાંઢો.
ના ના, મારે નથી કરવાનું.
તો હાટુ તું એનો હાટુ ભાઈ થઈ જા મોદી, બે હાટુ ભાઈ.
હા, બોલ બોલ ભાઈ, તું કેમ સાનો મુનો છો? હમ
ટેન્શનમાં છે આજ.
ટેન્શનમાં છે કાંઈક.
ઓલા એક હજાર હજાર તળિયા મેરા તેનું હું છું.
પાંચસો વીસ નાખ્યા એમાંથી નહીં નો ખબર પડવા દીધી.
હે,
વાહ વાહ.
પગાર કેટલો લીધો?
અરે એમાં વીસ પચીસ હજાર પાંચસો ના ને પચીસ હીરાના, બીજા
એટલો
એ ને મારી વાત
હીરાના બાકી છે હજી.
મારે તો દોઢ લાખ રૂપિયા પગાર લીધો.
સાંભળો,
એ આવવાના છે પૈસા.
મારી વાત સાંભળો, આમ જુઓ,
દોઢ વર્ષનો
મારી વાત સાંભળો. મારો ઉપર ચા પીવે ને તો ગાળા વગરની પી જાય, ગરમે ગરમ. બોલો, એટલી ગરમ પીવે.
એટલી ગરમ પીવે.
મારા ઉપર આ પીવે ને દૂધ પાણી ભૂકીને બધું નાખીને સુલે થઈ જાય.
હા,
પી સીધી.
વાહ ભાઈ વાહ. એ હું હમણાં દોરો કરાવવા ગયો.
હા, કઈ માંદો હતો
ના ના, બોલો, મોનાનો દોરો કરાવવા ગયો.
એમ?
હા, કરાવ્યું.
એ ત્રણ કરોડ નો કરાવ્યો છે.
ક્યાંથી આવી છે એટલી બધી ભાઈ?
હે લે, પાઇપ તો હોય જ ને, આપણે પાઇપ વાળા પહેલેથી માણસ છે.
ક્યાંથી આવી? તારે આ દોરું નહીં, તારે ભવા પાસે કરાવવો પડે એમ છે. તું હારો ક્યાં થાશો?
હારો જ છું હું.
કરાય નથી.
કરાવું.
દોરો કરાવી નાખજે ઓલો. આ બધું જો તારું શરીર.
એનું નામ નડતર છે બોલ.
એ તો બધા કે જ છે નડતર છે, પણ હું કઈ વાંચતો નથી.
પાકું તારે તારા શોખીમાં પગ
ખીચા ખીચા આપણે ફોર્ચ્યુનર લેતો.
હા
પગ તપેલામાં
ફોર્ચ્યુનર લેવા જાય છે ઓલો.
આમ જો ફોર્ચ્યુનર એમાં આમ જો ઓલે છે ને એને કઈ કરતો નહીં હો.
એ વાહ ભાઈ વાહ. હા, હું લેતા લેતા ફોર્ચ્યુનર આ બાજુ આપણે સારી જઈ. તમે પણ આમાં હું
એમાં ચાર નો હોય એ આપણે એક જ સમય ગાડી આપણી છે.
એવું છે, એમ નો હોય હો.
તો તમને વાયલી સીટમાં મૂકી દેવાનું છે બે ઘટવાનું નથી દેવાનું.
તો વાંધો નહીં. અલા ભાઈ,
ના હોન્ડા તને ફોર્ચ્યુનર લાવવાનું આ મૂકે તો આમ તો
મસ્ત છે ગાડી, એક નંબર.
એ જે હોય એ પણ આ હાલે એમ જ નથી.
બીજા હા છે, આ દોઢસો બસો ત્રણસો વર્ષ પેલાનું ગાડું, તમે આને જોયું નહીં હોય.
એ જે એ વાત સાચી, પણ આમાં કઈ થાતું જ નથી. આમ જોતો કરવાનું મોરન બોરન બધું ખકડી ગયું છે.
જો હોર્ન મારું
માઈ વાગતોય નથી.
બંધ થઈ ગયું.
કાંઈ નો થાય એમ આ ભંગારના પેલા
અને આમાં એમ કે છે બેન ફોર્ચ્યુનર છે, આ ફોર્ચ્યુનર માનીએ કેમ?
એટલે ફોર્ચ્યુનર, પણ આ અમારી ફોર્ચ્યુનર કહેવાય, તને ખબર ન
પણ પાંચ લાખ નો તો હોર્ન નાખ્યો તો આમાં, પણ આજ ને પાણી લાગી ગયું છે.
પાણી નહીં, કોક ચોરી ગયું લાગે.
મુચ્ચો ભાઈ, પચીસ લાખ ની ગાડી છે.
મૂકે મૂકે એને કોઈ દેખાતો નહીં.
હો
ગાય
ગાડી કાંઈ નો ઘટે હો. તારામાં ઘટે તો ગાડીમાં ઘટે જ નહીં.
બંધ
હવે પચીસ લાખ નો તો ટાયર મૂકવા
નથી. તમે એને હારે બહુ વાતો ન કરતા, ગાંડો છે આ.
એવું એવું છે.
પચીસ લાખ નો તો ટાયર નીકવા.
ઓહો,
એ મોટી મોટી બેગ છે,
લે લે
હા.
તમારા કરતા ભેગું છે
અમે થોડા ભેગું છીએ, અમે તો રિયા પડી છે વાત કરી.
તો એવું છે. હાલો હાલો, ચાલુ રાખો, બીજું
અમે તો બધા રેકોર્ડ બનાવી.
હા
એવું છે. એટલે તો ભૂલ થઈ ગઈ મારી. એલા ભાઈ, મને થોડી ખબર, મને એમ ગાંડો થાય તો તમે એને હારે ફેંકતા હોય એવું નહીં ગમે.
હા,
આપડી ટ્રેન ક્યાં પહોંચી?
આપડે એ હાલી ના હશે
આપણે જવાનું છે આમ વિદેશમાં.
હા, તો આ લીધી ને એમાં પેલા પેલા હું નાનો એવો હતો કે ચાર ચાર મળે રૂપિયા, અને
રૂપિયા.
અત્યારે ડબ્બો મળે,
અત્યારે એક જ મળવાનું.
ડબ્બો મળતો.
ડબ્બો નથી મળતો, એક જ મળે છે.
એટલે બે કરોડ નો હમણાં મેં બંગલો લીધો,
વાહ મારો ભાઈ વાહ, વાહ
એ હું કૂતરાને જ રાખું છું, હું નથી રહેતો એમાં. આપડો તો દસ કરોડ નો છે.
વાહ મારો ભાઈ વાહ.
એ પૈસા કૂતરા હાટું લીધું.
સાંભળો ભાઈ, દમણમાં આપડા ચાર હોટલો છે, એમાં મીંદરા ના ઉંદરા ટાટા મારે.
ક્યાં છે?
દમણમાં એમાં આપણે રહેતા જ નથી. મીંદરા ને કૂતરા આટો જ બનાવી, ઉંદેટા રહે એમાં.
હે વાહ મારો ભાઈ વાહ.
હા,
આમ ડબલ લઈ ગયો.
દાનવીર છે લે તો
દબમ દબમ કરે, ગાંડો થઈ ગયો.
હા હા, એટલે આવ ગાંડો છે પેલેથી.
એટલે ફેંકવામાં ફેંકવામાં ગાંડો થઈ જાય હજી.
હમ
આમ જો, આ ચપ્પલ લીધા ને પચીસ લાખ નું એક હતું, પણ મેં વીસ લાખ નું પછી લીધું.
હા,
ચાલીસ લાખ ના ચપ્પલ,
ચાલી લે.
હા, પાંત્રીસ લાખ ના તો અમે પહેરી છે.
ચાલીસ લાખ ના છે, ચાલીસ લાખ ના છે.
પાંત્રીસ લાખ નું એક ખાલી એક ની વાત છે, આ બે થઈને સિત્તેર થાય
મારો ફોન નથી, પચીસ કરોડ નો તો ફોન હતો.
પચીસ કરોડ નો નો હોય.
હા, એમાં કેમેરો ઊંચો થાય ને, એટલે ઊંચું થાય ને કેમેરો, કેમેરો બહાર નીકળે. હું ના હનુમાન દાદા દેખાય ઉપર, હનુમાન દાદા.
દોઢ કરોડ નો તો મારો શર્ટ છે આ જો.
હમ તારો શર્ટ જોયો હો ભાઈ.
આ શું છે? ફેશન છે.
હા, ઈ તો આમાં ડિઝાઇન આવે એવી બધી, તને શું ખબર હોય?
આ તો ફાટલ છે.
એ ફાટલો નથી, ડિઝાઇન છે. આ દોઢ કરોડ નો નવી ડિઝાઇન.
એ ઉભા રહો, ઉભા રહો, મને ફોન આવ્યો.
આને વળી સાલામાં
Oh my god.
હા, કોનો ફોન એ?
કોને ઘરવાળી.
એલા ફોન આવે.
હાલો, હું મારી ઘરવાળી એ ગળા ટૂંકો ખાતો લે, હું આવું જ છું.
એલા પણ તારા ક્યાં લગન છે અત્યારે? તારા ઘરવાળી હોય.
એ આ ઈ તારી વાત સાચી છે હો.
કોનો ફોન છે? લઈ તો.
અલા ફોન ફોન કરતા હોય તો આ રોંગ નંબર છે.
રોંગ નંબર છે. હા, આધાર ચડાઈ જો એને કે.
હા, અત્યારે ચડાઈ દીધો મારો.
ઈ મારા તો પિતૃ કોણ આવવાના,
આના લીલ થાહે.
ઈ કોણ આવવાના, ભૂલાઈ ગયું.
આવા નવા કેટલાક હોય આ રોંગ નંબર માં ફોન કર્યા, મોટા મને
આમ જો,
બે લુખો અને
ખબર નહીં પડતી.
વાત સાંભળો.
હું
ભાઈ
વ્યવહાર ધીરુભાઈ અંબાણી જેવા.
લે ફોનમાં.
આમ જો, એ એ વાત સાંભળો.
ભાઈ કઈ કઈ છે નહીં, ફોન આપતો.
જો મારા કાકા એવડા મોટી હસ્તી હતા ને આજથી પચાસ પંચાવન વર્ષ પહેલા,
વાહ વાહ,
કવડી હશે, કવડી હશે.
એવડી મોટી, હે એવડી મોટી હસ્તી હતા ને એની પાસે ફળિયું કેવડું હતું ખબર?
થઈ
આખું અમરેલી જિલ્લાનું માણ આવી જાય ને ફળિયામાં તોય જીજા રે. અને તો આમ ભાવનગર તાલુકામાં જ બોલાવવા પડે માણાને ફળિયો પૂરો કરવા.
વાહ મારો ભાઈ વાહ
મારા કાકા એવી હસ્તી હતા ને,
હા,
વાહ, એટલે આવ
એવી બસ હતી એની પાસે કે આખો અમરેલી જિલ્લો હમાઈ જાય તોય જગ્યા વધે.
વાહ.
બસ મુકતા ક્યાં?
તારા કાકા ફળિયામાં ફેંકવામાં એટલે ધ્યાન રાખતો હોય તો.
માપે ફેંકાઈ ને જાય.
મને થોડું ઘાલે તું
એને હું હમણાં વાળ પાસે વાળ કપાવવા ગયો
હમ
હા,
તે કે આ તમે એ કે ખોટું કરો, એ કે વાળ ન કપાવતા.
કેમ
હમ
એ કે આના છે ને, એ કે એક દિન તમે એક કરોડ રૂપિયા આવશે વાળના.
વાળ ના
આના
ધોળા ને
હા હા ના હા, એટલે હું કપાવતો નથી.
ધોળા થઈ ક્યાં?
ધોળા થઈ ગયા એટલે નથી કપાવતો.
આ વાળ કે આ વાળ કી?
એટલે એ બે બે એલા યાર, હું ચાલુ હમ અરે
વાહ, તારો નંબર આવવાનો ફેંકવાનો.
આમ જો મારા કાકા હેલિકોપ્ટર લઈને દૂધ લેવા જાય અત્યારે સા પીવી હતી ને.
વાહ, તાર કાકા પાસે ભાઈ
આમાં હેલિકોપ્ટર તો દેખાતું નથી ક્યાંય.
હેલિકોપ્ટર.
જો આમ ઈ આમ લોક આમ એવો કલર રાખ્યો ને વાદળો કલર, એટલે કોઈને દેખાય નહીં, મને દેખાય, હું વર્તી જાઉં ને.
હા, તને દેખાય બધું, અમને કાંઈ ન દેખાય.
વાહ, તો તો મોદી સાહેબ નહીં હોય ને?
અરે મારે કાકા
અલા
હા, એને મોદી કાકા
નહીં,
એટલે મોદી કાકા.
જો ફોન આવ્યો. શાંતિ.
તાર કોનો કોનો ફોન છે?
મારું એને ફોન તો વાત તો કરવા દે.
હસ્તી છે મોટી.
હે,
હા, હલો, કેટલા કરોડ જોતા? હા હા, ખાતા નંબર મોકલ. પચીસ કરોડ નાખ દઉં, ચાલુ રાખો, એક ભાઈબંધ ને જોતા વાપરું.
પચીસ કરોડ બોલો.
પચીસ રૂપિયા કે ત્યાં પચીસ કરોડ હું નાખ્યા હું તો ફેંકું છે.
એ તારી વાત, એ વાત સાચી છે.
જોતો ત્રીસ કરોડ નાખી દીધા, પાંચ કરોડ વધારે મારી તરફથી વાપરે.
વાહ વાહ વાહ
એ હા, જો પાંચ પાંચ કરોડ નું આમ મારે હોટલ દમણ દમણમાં છે કીધું ને, એમાં ખાલી ઉંદર આટો હોટલો બનાવી બિચારા રહે ને એમાં.
અમારે દસ કરોડ નો તો બંગલો છે, અમે એમાં રહેતા નથી, ગાયું રાખ છે એમાં.
વાહ વાહ, એ તારી કામ કાજ સારું.
હું હું એવી સેવા કરું ને ગરીબ માણસની, વાત સાંભળો મારી, આ કોઈ કહેતા નહીં પાછું.
તો
હું એવી સેવા કરું ને ગરીબ માણસની, હે તેલ દઈ આવું અને રોટલી ખાઈ આવું,
હમ
વાહ વાહ
બકાલું દઈ આવું, શાક ખાઈ આવું.
વાહ વાહ વાહ.
વાહ પણ વાહ,
સેવા છે.
તારી સેવા, વાહ.
કેવા એ થોડી કહેવાય હવે. હા, ફેંકવા જ મળ્યો.
હું ગરીબ માણસની એવા સેવા કરું ને, એની પાસે દસ ની નોટ હોય ને એ લઈ લઉં, સિલર દઈ દઉં.
વાહ વાહ વાહ.
રૂપિયાનો દઈ દઉં, દસ ની નોટ લઈ લઉં.
કેટલા છે? દસ પૂરા છે કે નહીં?
એટલે રૂપિયો દેવાનો હોય દસ થોડા, એ તો આપણે લઈ લેવાનો હોય એની પાસે.
ભાઈ ભાઈ હું હમણાં ઢસા જતો હતો, પછી એક ભાઈને મેં પૂછ્યું મેં કીધું ઢસા ક્યાંથી જવું? એ કે ઢસા જવું હોય તો કે ધોળું થઈને જવાય. કે હા, હું તો પછી ઘેર વહી આવ્યો.
ત્યાં ધોળું નહીં, ધોળા થઈને જવાય.
ધોળા થઈને જવાય એમ કીધું, હું તો ઘેર વહી આવ્યો, ધોળું ક્યાંથી થવું આપણું?
તને ધોળું થવાનું નતું કીધું, ધોળા થઈને ટસા જવાય એમ ગામનું નામ.
ધોળા ધોળા ગામ છે એટલે
આહો,
આમ જો,
આપણને તો આવું ખબર જ નથી.
હેલો, એક કામ કર, ફોર્ચ્યુનર ગાડી છે ને આગળ મૂક દે, એની આવા ઓડી મૂક દે અને એની
એટલે આનો ફોન જ હારો નતો, આ ફેંકું લાગે.
હા, ઓલી ફોર્ચ્યુનર ઓલી ફોર્ચ્યુનર લઈને નતું આવ્યું ને?
ઉપર છે ને જેસીબી મૂક દે. અయ్યા,
એ પોર્શન ની વાત કરે, આને મગજ ટકી ગયો હા હા તો હાચું.
અરે દુકાન છે રમકડાની,
એ એમ કે ની.
પણ અમારે પમદી વાડીએ વરસાદ પડ્યો ને તે પાણી બારા ખેતર વહી ગયા.
હા,
વાહ
પાણી
પાણી મારા કે છે.
વાહ, પાણી ભરે કે આ ફેંકું લાગે હવે.
બારા ખેતા, પાણી બારા ખેતા. આનો ટકી ગયો લાગે. હા, ટકી ગયો એનો.
હાલો, ક્યાં જવાનું છે? દુબઈ. ભાઈ હાલો, હું દુબઈ. વિમાન ક્યાં મૂકી ગયો?
પાછો રમકડા વાળા ફોન આવ્યો લાગે.
ના ના, એલા એ વાંધો નહીં. એક કામ કર, પાર્કિંગ માંથી ચાર પાંચ હેલિકોપ્ટર જવા દે, મારી માથે હુમલો થાય છે.
આને ક્યાંથી કરે દેશ આવી જાય તો ખાવા એમ દુબઈ ની કરે, ફેંકું છે મોટો.
ખાવા આવી દુબઈ મોટો ફેંકું.
બોલમાં ઘડીક હું બોલું નહીં, સાંભળ ખાલી, બધા બેઠા છે. હાલો, કાંઈ નહીં, આમ જો પાંચ મારે આગળ હેલિકોપ્ટર મોકલજો, એટલે બંદૂક વાળા, એટલે હુમલો ન થાય. કાંઈ નહીં, હાલો દુબઈ પહોંચો. હાલો પચીસ મિનિટમાં પહોંચો વિમાનમાં. હાલો ભાઈ, મારે દુબઈ જવાનું છે, મીટિંગ છે અર્જન્ટ, હું જાઉં.
હા
સારું હાલો,
હારું, અમને કઈ ખેડ તો હું છે આમાં.
હા, તારે એવા માણસો છે.
સારું હાલો, તમે દુબઈ જવાનું. સારું હાલો, આવજો.
હા, ઠેક ઠેક, જા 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 તું જા. છે સારું થયું, આપણો સટકાઈ ગયો, એનો તો સટકી જ ગયેલો હતો.
એને મકાઈ.
એને તો સટકી ગયો.
એને તો છે નહીં, પણ આપણો કાંટા છે. હાલો હવે આપણે જાય.